ડભોઈ યાત્રાધામ ચાણોદના શ્રી માધવાનંદ આશ્રમ ખાતે 37મો નેત્ર યજ્ઞ તથા દંત યજ્ઞ નિદાન કેમ્પ યોજાયો, જે કેમ્પનો 250 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી માધવાનંદ આશ્રમ ખાતે આજરોજ 37મો મફત નેત્રયજ્ઞ તથા દંતયજ્ઞ નિદાન કેમ્પ યોજાયો હતો. શ્રીમતી પ્રેમીલાબેન અરુણભાઈ પટેલ ધર્મજવાડા, હાલ લેસ્ટર યુકે પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં આણંદ મોગરની શંકરા આઈ હોસ્પિટલ તથા તબીબોએ સેવા પૂરી પાડી હતી. ચાણોદ સહિત પંથકના ગામોના 250 ઉપરાંત દર્દીઓએ આંખ અને દાંતની બીમારીને લગતી તપાસ કરાવી દવા અને માર્ગદર્શન મેળવ્યું હતું. સદર કેમ્પમાં ઝામર, વેલ, પરવાળા, મોતિયા જેવા આંખના ઓપરેશનવાળા દર્દીઓને ચાણોદથી મોગર હોસ્પિટલ લઈ જઈ ઓપરેશન કરી ચાણોદ પરત લાવવાની વ્યવસ્થા પણ શ્રી માધવાનંદ આશ્રમ દ્વારા કરવામાં આવી છે.
એ બ્રશ આડું કરું છું ને કાકા, એટલે અહીંયા.
આ બાજુ જો. ચોક્કસ, છારી વગેરે તો કશું નહીં છે.
જી.
હાલો, ચાણોદ માધવાનંદ આશ્રમ ખાતે આ સંસ્થા 37 વર્ષોથી આવા બધા જે લાભ ઓલા ધાર્મિક કાર્યકરો હાથ ધરીને દરેક લાભાર્થી ભાઈઓને ઓછામાં ઓછા 200થી 225 અમારે ઓપીડીના કેસ આવે છે. તેમજ 40-45 જેવા દર વખતે કેમ્પમાં મોતિયાના ઓપરેશનોના કેસ આવે છે. તેમજ દાંતના પણ 20થી 25 કેસ આવે છે. અને આ અમારે સમગ્ર સંસ્થાના એવા સહયોગી શ્રી પ્રેમીલાબેન અરુણભાઈ પટેલ ધર્મજવાળા છે અને સંપૂર્ણ એમનો ટેકો પણ મળી રહ્યો છે. તેમજ અમારી સંસ્થાના બધા સ્વયંસેવકો પણ સારી રીતે અહીંયા કામ કરી રહ્યા છે અને જે કોઈ લાભાર્થી ભાઈઓ આવે છે તેમને જમવા, રહેવાની અને પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. તો દરેક ભાઈઓને અહીંયા સારી એવી સેવા મળશે. ડૉક્ટરો પણ અમારા હોસ્પિટલ શંકરાઈ હોસ્પિટલના આણંદથી સારા આવે છે, કોઈ જાતની તકલીફ નથી. અહીંયા આવી અને લઈ જાય છે અને મૂકી જાય છે. અધ્યક્ષ સેવા શ્રી અમારા સ્વામી શ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ આ દરેકને આશીર્વાદ આપે છે અને દર વખતે કોઈ પણ અત્યાર સુધીમાં હજી અમારા 37 વર્ષ થયા, કોઈ પણ આંખું નહીં કે દાંતની કે કોઈ તકલીફ પડી નથી અને સારી રીતે સ્વામીજીના આશીર્વાદથી આ અમારો કાર્યક્રમ સફળ થાય છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.